ચાલો મિત્રો, તો આપણે આ ઘોડિયાનું ખોયું ભરવાનું ચાલુ કરી દીધું છે. તો આ રજવાડી ઘોડિયું બનાવવાનું છે ઓર્ડરથી. તો આપણે આ રીતે ભરવાનું ચાલુ કર્યું છે. આ રીતની સાંકરી પડે છે. જો મિત્રો, આપણે તાણો પૂરો થઈ ગયો છે. તો હવે આપણે બીજી દોરીથી આમાં ભરશું. હવે આપણે આ દોરીનો સાંધો કરશું, પછી આ દોરીથી ભરશું. તમને આ હવે ડિઝાઇન પૂરી થાય ત્યારબાદ તમને હું બતાવીશ કે કઈ રીતની ડિઝાઇન કરવાની છે. ચાલો મિત્રો, તો આપણે આ ખોયું પૂરું થઈ ગયું છે રજવાડી ઘોડિયાનું. તમે જોઈ શકો છો, સુરજભાઈ ઝૂલામાં ઝૂલે છે. તો આપણે આ ખોયું બાકી હતું એ પૂરું થઈ ગયું કમ્પ્લેટ. આ ઓર્ડરનું હતું, તો હવે પૂરું થઈ ગયું છે. એ પછી પણ આ એક બીજું બનાવી વાર્યું છે. આ નિષ્કોના. ફૂલ ગેરંટી વાળું આવે છે આ ઘોડિયું. વજન ગમે એટલો હોય તો ઘોડિયાને કંઈ નહીં થાય.